અમરેલી જિલ્લામાં સતત 2 દિવસથી વરસાદી માહોલ છવાયો છે અને કેટલાક વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ વરસ્યો છે. ગઈકાલે અમરેલી જિલ્લાના ખાંભા, સાવરકુંડલા, બાબરા સહિત તાલુકામાં પડેલા વરસાદથી ખેડૂતોને નવી આશાઓ ઉજ્જવળ થઈ છે અને ગયા વર્ષ કરતાં 15 દિવસ અગાઉ અમરેલી જિલ્લામાં ખેડૂતોએ વાવણીના શ્રીગણેશ કરી દીધા છે. અમરેલી જિલ્લામાં અગાઉ કમોસમી વરસાદ વરસ્યા બાદ આ વખતે 15 દિવસ વહેલો વરસાદ શરૂ થઈ જતા ગઈકાલે વાવણી લાયક વરસાદ વરસ્યો હતો, જેને લઈને અમરેલી જિલ્લાના મોટાભાગના તાલુકા મથકો પર વાવણી લાયક વરસાદ પડ્યો હતો અને વરસાદ વરસતા ખેડૂતોએ કપાસિયા સોંપવાનું આ વખતે વહેલું શરૂ થઈ ગયું છે. અમરેલી જિલ્લામાં મુખ્ય કપાસ અને મગફળીના વાવેતર થતા હોય છે, ત્યારે કપાસિયા જમીનમાં સોંપીને સારા વરસાદની વાટ ખેડૂતો જોઈ રહ્યા છે. ગઈકાલે પડેલા વરસાદને લઈને અમરેલી જિલ્લાના ખેડૂતોએ આજે વાવણીના શ્રી ગણેશ કરી દીધા છે. આજે ખેડૂતોએ સારા વરસાદની આશાએ આજથી જ કપાસિયા સોંપવાનું શરૂ કરી દીધું છે અને સારા એવા વરસાદને લઈને ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી અને પિયતવાળા ખેડૂતોએ મગફળી પણ વાવી દીધી છે. જ્યારે દર વર્ષે ખેડૂતો મોટા ભાગના ભીમ અગિયારસના શુભ દિવસે વાવેતર કરતા આવ્યા છે, પરંતુ ગઈકાલે પડેલા વરસાદથી ખેડૂતોએ વાવણીના શ્રી ગણેશ કરી દીધા છે.
મારું નામ છે ઉમેશભાઈ, ગામ ભાડ. અમારે દર વર્ષ કરતાં આ વર્ષે વાવણી વહેલી છે અને મેં પણ 8-10 વીઘાનું કપાસનું વાવેતરના શ્રી ગણેશ કર્યા છે અને આજુબાજુના ગામમાં ઉમરિયા, નાનુડી, ખાંભા, ગીદડી, ભાણિયા સહિત ગામોમાં વરસાદ સારો પડ્યો છે અને ભાણિયા અને ગીદડીને એમાં સિંગનું વાવેતર પણ ખેડૂત કરી રહ્યા છે અને આ વખતે વાવણી પણ વહેલી છે.